ઉમરેઠ નડિયાદ રોડ પર સીએનજી સપ્લાયર વાહનમાંથી ગેસ લીકેજની ઘટના બનતા અફરાતફરી મચી ગઈ. ચરોતર ગેસમાંથી સીએનજી ભરીને જતા વાહનમાંથી ગેસ લીકેજ થયું. પરવટા પાસે ગેસ લીકેજ થતા અફરાતફરી મચી હતી અને ચરોતર ગેસની ઇમરજન્સી વાન ઘટના સ્થળ પર પહોંચી હતી. સાવચેતીના ભાગરૂપે એક તરફનો રોડ બંધ કરવામાં આવ્યો. જો કે ત્યારબાદ ટીમ અહીં પહોંચી હતી અને તુરંત જ જ્યાં ગેસ લીકેજ થતું હતું તે વાલ્વ બંધ કર્યો હતો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા જલ્પેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જલ્પેશ, કયા પ્રકારે ગેસ લીકેજને અટકાવવામાં આવ્યો?
ઘટનાની વાત કરીએ તો ઉમરેઠ નડિયાદ રોડ ઉપર જે પરવટા છે, ઉમરેઠ નજીક તે પરવટા ગામ પાસેના જે હાઈવે છે તે હાઈવે ઉપરની ઘટના છે. સમગ્ર ઘટના દરમિયાન જે સીએનજી એલસીવી જે સપ્લાયર વાહન હોય છે કે જે એક પંપથી બીજા પંપ માટે મોકલાતું હોય છે, તે ગાડીમાં અચાનક જ ગેસ લીકેજ થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મહત્વની વાત કરીએ તો રોડ ઉપર જે રીતના ગેસ લીકેજ થયો ત્યારે લોકોના જીવ પણ તાળવે ચોંટ્યા હતા. ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. એક સાઈડનો રોડ જે છે તે પોલીસે બંધ કરાવ્યો હતો, બીજી સાઈડની રોડ ઉપર અવર જવર કરવામાં આવી હતી. કહી શકાય કે ચરોતર ગેસ જે છે તે ચરોતર ગેસના જે કંપનીના જે માણસો છે તે પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને જે લીકેજ થતો વાલ હતો તેને ક્યાંક ને ક્યાંક બંધ કર્યો હતો. બીજી તરફ વાત કરીએ તો જે રીતના અફડાતફડીનો માહોલ સર્જાયો તો લાંબો ટ્રાફિક જામ પણ જોવા મળ્યો હતો.
જી, આભાર આ સમગ્ર માહિતી માટે.